ઘોઘા રોડ પર થયેલ સોનાના ચેનની ચીલઝડપના ગુનાનો ભેદ ઉકેલાયો, મુદ્દામાલ સાથે આરોપી ઝબ્બે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબ, ભાવનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા અધિકારી શ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે તૌસીફ ફારૂકભાઈ કડદોરિયા, રહેવાસી 50 વારિયા, સરદારનગર, ભાવનગરવાળા ભૂખરા કલરનું પેન્ટ તથા શર્ટ પહેરીને ભાવનગર તેલધાણી કેન્દ્ર પાસે સિદ્ધ હનુમાનજીના મંદિર પાસે હાજર છે. તેની પાસે સોનાનું ચેન છે, જે ચેન વેચવા માટે બતાવે છે. તે ચેન તે ક્યાંકથી ચોરી અગર તો છળકપટથી લાવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આ ઈસમ સોનાની ચેન સાથે હાજર મળી આવ્યો હતો. જે સોનાના ચેન અંગે તેની પાસે આધાર કે બિલ નહીં હોવાથી આ સોનાનું ચેન તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા શંક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરેલ છે. સોનાના ચેન અંગે વધુ પૂછપરછ કરતા આજથી આશરે 10એક દિવસ પહેલા ઘોઘા સર્કલ લીંબડીયુનમાંથી દીવડી તરફ જવાના રસ્તા ઉપર સવારના 9:30એક વાગ્યે એક માજી ચાલીને જતા હતા. તેની પાછળના ભાગે જઈને મેં માજીને ગળામાં પહેરેલ સોનાનો ચેન હાથથી ઝટકો મારીને તોડી લીધું હતું. જે ચેન લઈને હું દોડીને જતો હતો ત્યારે મારી પાછળ એક માણસ આવ્યો હતો. તેને મેં જતો રહે નહીંતર ધોધા મારી દઈશ તેમ ધમકાવેલ હતો, જેથી તે માણસ જતો રહ્યો હતો. ત્યાર પછી હું ચેન લઈને મારા ઘર તરફ ભાગી ગયો હોવાનું જણાવ્યું હતું. જે અંગે કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો છે. આરોપી છે તોસીફ ફારૂકભાઈ કડદોરિયા. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમના પાસેથી સોનાનો ટીપકીવાળો 23 ઇંચ લંબાઈવાળો ચેન, વજન 15 ગ્રામ 470 મિલીગ્રામ, જેની કિંમત રૂપિયા 1,56,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા તથા સ્ટાફના વનરાજભાઈ ખુમાણ, જયદીપસિંહ ગોહિલ, માનદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ અને એજાજ ખાન પઠાણ જોડાયા હતા.